બહુ મસ્ત. આ બસમાં છે ને છેલ્લે જો આ રીતે બેસવાની મજા, પાછળ ટ્રાફિક તમે જોઈ શકો છો અને જોવાની મજા આવી. 36 પાઉન્ડ જેવું ટિકિટ છે અને 40 સ્ટોપ છે, એટલે 40 જગ્યાએ ઊભી રહી અને ત્યાં તમારે ઉતરવું હોય તો તમારે ઉતરી જવાનું અને બાકી પાછી બીજી બસ આવે એમાં બેસીને જતું રહેવાનું આગળ. એટલે જે વસ્તુ જ્યાં જોવી હોય ત્યાં તમે જોઈ શકો. પણ અમે એવો પ્લાન કર્યો હતો કે ભાઈ એક વખત બેસી જઈએ, પછી 1 કલાક લગી કાં 2 કલાક જે થાય ત્યાં લગી બેઠા રહીશું, તો આખું London પહેલાં ફરી લઈએ, પછી જે સારું લાગે ત્યાં અમે સ્ટોપ લઈને ઉતરશું. જો આ રીતે બધું પબ્લિક બહુ ચાલે. અને હવે તમને આ વ્યૂ બતાવું અહીંયાથી આગળનો. જો આ બિલ્ડિંગ તમે જુઓ અને આ જે સામે દેખાય London ટાવર બ્રિજ છે. અને હમણાં થોડીક વારમાં આપણે ફરીને ત્યાં પણ જશું. અને પાછળથી આ ટાઈપનું આખું બધા બિલ્ડિંગ દેખાય છે અને આ બિલ્ડિંગ અહીંયાથી આવું દેખાય છે. તો જો તમે આવો તો અહીંયા આવી રીતના આખો દિવસ, મતલબ એક દિવસમાં તમારે London ફરવું હોય તો તમે આ બસ દ્વારા ફરી શકો. અને બસ દ્વારા ન ફરવું હોય તો તમે જાતે અહીંયા જે લાલ કલરની બસ છે એમાં એક વખતના 1.75 થાય, 1 કલાક લગી ચાલે. તો તમે પાછું તમને આ સ્કાય ગાર્ડન જો આટલું નજીકથી બતાવું, આ સ્કાય ગાર્ડન તો નથી, આનું નામ મને ભૂલાઈ ગયું છે. અને એમાં પાછું નીચે સ્ટેશન છે. 1.75 ચાલે અને કદાચ તમે આવો ત્યાં ભાવ વધી ગયો હોય કાં વધે જ તે મોસ્ટ ઓફલી, કેમ કે દર વર્ષે ઇન્ક્રીઝમાં જ હોય છે. હું જ્યારે આવ્યો હતો ત્યારે 1.55 હતા, પણ અત્યારે 2 વર્ષમાં 1.75 થઈ ગયા. 10-10 પેની બે વખત વધ્યું 2 વર્ષમાં. બાકી તમે આવવાના હો અને કાંઈ તમારે માહિતી જોતી હોય તો મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં, હું નીચે લિંક આપી ઇન્સ્ટાગ્રામ આઈડી શેર કરી દઈશ. અને બાકી આમાં ઉપર જવાની ટિકિટ છે, જો તમે અગાઉથી આવો તો ફ્રીમાં જ છે, પણ અગાઉથી તમારે 15-20 દિવસ બહુ વેઇટિંગ હોય છે હમણાં સમરમાં ખાસ કરીને. અને આપણે ગુજરાતી એટલે ગુજરાતી જ્યાં હોય ત્યાં ખાવાનું હારે ન હોય એવું તો બને નહીં, એટલે ખાવાનું તમને હારવાર બતાવી દેવી કે અમે ખાવાનું લાવ્યા છે. તો આ સેન્ડવિચ રોલ અને આ કીવી ખાય છે. તો આ રીતે કંઈક છે. મજા આવી આજ આખો દિવસ કે ભાઈ આખું બ્લેક બિલ્ડિંગ છે અને અહીંયા ઓલી સાયકલ મેં તમને જે હમણાં બતાવી હતી કે આ રીતે 10 કેટલા 4 ને 4, 4 ને 4 8 જણા બેસી શકે અને વચ્ચે તમારે ડ્રિંક કરવું હોય કે એ રીતેથી આખું પબ્લિકમાં ફેરવે તમને. અહીંયાથી આ રીતે આખી સ્ટ્રીટ છે અને આ સ્ટ્રીટ આખી London બ્રિજ જાય છે, ટાવર બ્રિજ જાય, સોરી. તો હવે આપણે ટાવર બ્રિજ બાજુ જવાના છે. તમને લોકોને જોવાની મજા આવી કે નહીં? આમાં મેં આખું London છે, ટુરિસ્ટ વિઝામાં આવો કે વિઝિટર વિઝામાં આવો તો તમને London માં મોસ્ટ ઓફલી આ બધી જગ્યાએ ફેરવે. એટલે આ બધું ફરવા માટે બહુ તમારે નિરખીને ફરવું હોય તો 2 દિવસ અને ઉપર ઉપરથી જોવું હોય તો એક દિવસમાં આરામથી તમે ફરી શકો. અને આજે ટિકિટ છે ને એ 24 કલાકની છે કે ભાઈ આજે મેં 1 વાગે લીધી તો કાલે 1 વાગ્યા લગી ચાલે, પણ રાત્રે કંઈક 8 વાગ્યા પછી નથી એ લોકોની બસ ચાલુ રહેતી, એટલે એ પહેલાં બંધ થઈ જાય. તમને ડ્રોપ કરી દે, બીજે દિવસે ચાલે. તો ધારો કે તમે 2 દિવસ હોટલમાં રોકાવાના હો તો તમે આ ટિકિટ લઈ શકો. ને મને એમ લાગે કે તમે આમ નોર્મલ ફરો એની કરતાં આમાં. અને બીજી સિસ્ટમ એ છે કે આમાં આપણી ઇન્ડિયનની હિન્દી લેંગ્વેજ અંદર ઇન્ક્લુડ કરી છે કે ભાઈ તમને હિન્દીમાં બધું સમજાવે કે ભાઈ આ જગ્યા શું છે, આ જે જે જગ્યાએ જાય એ જગ્યાના નામ બોલતા જાય એટલે તમને ઇઝીલી ખબર પડતી જાય. અને આ જે તમને લાલ પેટી બતાવું એ અહીંયાની ટપાલ પોસ્ટ છે. તો એ હજુ અહીંયા આપણે ઇન્ડિયા તો બધી જગ્યા અમુક જગ્યા ટપાલ ઘર હોય ત્યાં જ હોય છે, બાકી કાઢી નાખી કે આ પહેલાં ઓછી હતી, અહીંયા હજુ એટલી બધી જગ્યા, બહુ બધી જગ્યા, અને હજુ આ લોકો ટપાલનો જ ઉપયોગ કરે, એટલે મતલબ પોસ્ટનો ઉપયોગ કરે. હવે જોવી અમે લોકો ખાવી જોઈએ અને આજુબાજુમાં બધા વાળા વિચારે છે કે આ લોકો ક્યાંથી બધું પહેરે છે, પણ આપણે ગુજરાતી એટલે આપણી હારે ટિફિન તો હારે જ હોય. અને તમે લોકો આવી રીતના ફરવા જાઓ તો ટિફિન ઘરેથી બનાવીને જાઓ છો કે નહીં કોમેન્ટ કરજો. અને આ મજા કંઈક અલગ છે કે ખુલ્લી બસ ઉપર જો આકાશ ખુલ્લું અને એ પાછું London ની સ્ટ્રીટમાં ખાતું જવાનું, જોતું જવાનું. આ રીતે જો અહીંયા સારું છે કે બાલ્કની બધા. હવે જે જોવાનું છે એ London બ્રિજ, ટાવર બ્રિજ.
આ ખુલે. સાઈડમાં બ્લુ કલરનું જે છે એ બધું લોખંડ યુઝ કર્યું છે. પબ્લિક તમે જોઈ શકો. અને ઉપર આ ચાલવાનું છે. આ રીતે કંઈક છે. આ તમને ટાવર બ્રિજમાંથી વચ્ચેથી આખું ફેરવશે.